Hi guys, હું પૂનમ Khao Suppersથીને આજે તમારા માટે લઈને આવી છું રેસિપી સ્ટર ફ્રાય Asparagus, એના સાથે પીનટનું સોસ. ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને લાઈક કરતા પ્લીઝ નહીં ભૂલતા. આ રેસિપી ખાસ એના માટે છે કેમ કે અત્યારે અહીંયા યુકેમાં એસ્પેરેગસનું સિઝન છે, તો તમને જો Asparagus મળી જાય તો હોપ તમે આ રેસિપી ટ્રાય કરો. ચાલો જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. આમાં મેં લીધા છે હંડ્રેડ ટ્વેન્ટી ફાઇવ ગ્રામ્સ એક પાકીટ Asparagus, તેલ, લસણ, આદુ, smooth peanut sauce, soya sauce, white wine vinegar કે સરાકો, તીખી ચટણી કે એકેય તીખું સોસ તમારા પસંદનું, મધ, તલનું તેલ, પાણી ને ગાર્નિશ કરવા માટે લાલ મરચાંનો પાવડર કે ચીલી ફ્લેક્સ અને લીંબુ કે લાઇમનું જ્યુસ. સૌથી પહેલાં આપણે એસ્પેરેગસને તૈયાર કરશું. એક ચોપિંગ બોર્ડ ને નાઈફ લઈ અને એસ્પેરેગસને ડાયગનલી ટુકડા ટુકડામાં, એક ઇંચના ટુકડામાં સુધારી નાખો. સુધારી અને એને એક સાઈડમાં રાખી દો. હવે એક બોલમાં આપણે બનાવશું આપણું સોસ. સૌથી પહેલાં એમાં નાખજો પીનટ બટર, એના પછી સોયા સોસ, પછી વિનેગર, મધ, તલનું તેલ અને લાસ્ટમાં તીખો સોસ. અને હવે આને વિસ્કના સાથે એકદમ ફાઇન રીતે મિક્સ કરી નાખો. આપણે જોઈએ જ કે આખા બધા સોસીસ ફાઇન રીતે મિક્સ થઈ જાય. જેમ મિક્સ થઈ જાય અને સાઈડમાં રાખી દેજો. હવે આપણે સ્ટર ફ્રાય ચાલુ કરશું. એક પેન ઉપર હાઈ હીટ ઉપર રાખી અને એમાં તેલ નાખજો, લગભગ એક મોટો ચમચો. તેલ જેમ ગરમ થઈ જાય એમાં એસ્પેરેગસના ટુકડા નાખી દો અને સરખી રીતે આને સ્ટર કરજો. એસ્પેરેગસની ખાસિયત છે કે એ બહુ વાર ના લાગે શેકતા, એટલે આને લગભગ ચારથી પાંચ મિનિટ માટે કૂક કરજો. ચારથી પાંચ મિનિટ પછી આમાં નાખજો લસણ અને આદુ. એ બેને સરખી રીતે મિક્સ કરો અને લગભગ ખાલી બે જ મિનિટ માટે શેકવા દેજો. પછી હવે આમાં નાખશું આપણો તૈયાર કરેલો સોસ. સોસને એકદમ સરખી રીતે મિક્સ કરી નાખો અને બાઉલમાં જરાક પાણી પણ નાખી અને મિક્સચરમાં નાખજો. તમારે જો વધારે જાડું સોસ જોતું હોય તો આમાં પાણી નહીં નાખતા, જો જરાક વધારે ઢીલું જોતું હોય તો પાણી નાખજો. જો તમે આને નૂડલ્સ સાથે કે ભાત સાથે ખાવાના હોય તો ખાસિયતથીને પાણી સાથે વધારે ફાઇન લાગશે. હવે મિક્સચરને સરખી રીતે મિક્સ કરો સ્પૂન સાથે અને આને પકવા દેજો લગભગ ત્રણથી ચાર મિનિટ માટે. ખાલી આપણે જોઈએ કે આપણો સોસ જરાક જાડો થઈ જાય અને જરાક કલરમાં એ પણ ગોલ્ડન જેવો થઈ જાય. જેમ તમને લાગે કે હવે થઈ ગયા ચાર મિનિટ, ગેસને બંધ કરી દો અને આના ઉપર લાલ મરચાંનો ભૂકો કે ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરજો. તમને જો વધારે જોઈએ તો આમાં વધારે હોટ સોસ પણ નાખી શકો છો. અને પછી આને ઉપર લીંબુ છાંટી અને પછી આને પરોસજો. આ ભાત સાથે બહુ જ ફાઇન લાગશે, નૂડલ સાથે પણ મજા આવશે. I hope તમને આ રેસિપી ગમી હોય ફ્રેન્ડ્સ. વિડીયોને લાઇક કરતા નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ. નેક્સ્ટ વિડીયોમાં મળ્યા. Thanks guys, bye.